Amreli લેટરકાંડમાં તપાસના ધમધમાટ સાથે SMCના વડા નિર્લિપ્ત રાય amreli પહોંચેલા હતા અને પાયલ ગોટીને મળવા પહોંચ્યા. amreli નકલી પત્રકાંડ હવે જાણે એક રાજકીય લડાઈ બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. એક પત્ર જેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે હપ્તાખોરીના આરોપો લાગે છે. આ ઘટનાના માત્ર ચોવીસ જ કલાકમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે અને એક યુવતીની પણ ધરપકડ થાય છે. આ બાબતે SMCના વડા નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી છે અને તેઓ અત્યારે પાયલ ગોટીને મળવા પહોંચ્યા છે. આ મામલે amreli એસપી, એલસીબી સહિતના પોલીસ કર્મીઓના નિવેદન પણ લેવામાં આવી શકે છે. પાયલ ગોટી સાથે થયેલા અન્યાય મામલે હવે SMCના વડા નિર્લિપ્ત રાય હાલ તપાસ અર્થે amreliમાં રહેશે. ત્યારે હવે લેટરકાંડમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે, જેના કારણે હવે કેસમાં નવા ખુલાસાઓ થવાની સંભાવના છે.